શ્રી આઠ પરગણા પ્રજાપતિ સમૂહ લગ્ન સમિતિ રાધનપુર દ્વારા યોજાનારા ૨૪મા સમૂહ લગ્નોત્સવના ૩૧ નવયુગલોને પાનેતર વિતરણ કરાયા. નવાબી નગરી રાધનપુર ખાતે ભાભર હાઈવે ઉપર આવેલ પ્રજાપતિ સંકુલ રાધનપુરના પટાંગણમાં શ્રી આઠ પરગણા પ્રજાપતિ સમૂહ લગ્ન સમિતિ રાધનપુર દ્વારા આગામી સંવત 2082ના મહાવદ ચોથને ગુરુવાર તારીખ 5/2/2026ના રોજ યોજાનારા ૨૪મા સમૂહ લગ્નોત્સવમાં પગલાં પાડનાર ૩૧ નવયુગલોને પાનેતરના દાતા શ્રી ઉત્તર ગુજરાત ગુજ્જર પ્રજાપતિ સમાજ બાર પરગણા સુરતના પ્રમુખ એવં સુરત મહાનગરપાલિકા રિટાયર્ડ હેડ ક્લાર્ક મનસુખભાઈ પ્રજાપતિ વતી શ્રી આઠ પરગણા કેળવણી મંડળ રાધનપુરના પ્રમુખ રસિકભાઈ, શ્રી આઠ પરગણા પ્રજાપતિ સમૂહ લગ્ન સમિતિ રાધનપુરના પ્રમુખ માધુભાઈ, મંત્રી પ્રહલાદભાઈ, વાસા પરગણા પ્રમુખ નાગજીભાઈ. શ્રી આઠ પરગણા ગુજ્જર પ્રજાપતિ વઢિયાર યુવા સંગઠન થરા પ્રમુખ ઉમેશભાઈ, એલ.કે. પ્રજાપતિ, ડીડી પ્રજાપતિ બંધવડ, મંજીભાઈ પાટણ, ગોવિંદભાઈ સમી, શિક્ષક ભાવાભાઈ ધધાણા, અલકાબેન પ્રજાપતિ જરુસા, અશોકભાઈ વારાહી, ગીતાબેન પ્રજાપતિ મહેસાણા, દશરથભાઈ વડનગર, પ્રેસ રિપોર્ટર નટવર પ્રજાપતિ થરા, પત્રકાર નાગજીભાઈ વાલપુરાના વરદ હસ્તે પાનેતર વિતરણ આજરોજ તારીખ 11/1/2026ને રવિવારના રોજ સવારે પ્રજાપતિ સંકુલ રાધનપુર ખાતે કરવામાં આવેલ. માધુભાઈએ શાબ્દિક શબ્દો દ્વારા મહેમાનોને આવકારી મંત્રી પ્રહલાદભાઈ પ્રજાપતિએ સમૂહ લગ્નના નિયમો, કુંવરબાઈનું મામેરું, લગ્નના સાત ફેરાનો લાભ લેવા જેવા અનેક નિયમો સમજાવી સમૂહ લગ્નમાં સમસ્ત ગુજ્જર પ્રજાપતિના તમામ જ્ઞાતિજનોને પધારવા આહવાન કર્યું હતું. શ્રી આઠ પરગણા ગુજ્જર પ્રજાપતિ વઢિયાર યુવા સંગઠન થરા પ્રમુખ ઉમેશભાઈ, એલ.કે. પ્રજાપતિ, ડીડી પ્રજાપતિ બંધવડ, મંજીભાઈ પાટણ, ગોવિંદભાઈ સમી, શિક્ષક ભાવાભાઈ ધધાણા, અલકાબેન પ્રજાપતિ જરુસા, અશોકભાઈ વારાહી, ગીતાબેન પ્રજાપતિ મહેસાણા, દશરથભાઈ વડનગર, પ્રેસ રિપોર્ટર નટવર પ્રજાપતિ થરા, પત્રકાર નાગજીભાઈ વાલપુરાના વરદ હસ્તે પાનેતર વિતરણ આજરોજ તારીખ 11/1/2026ને રવિવારના રોજ સવારે પ્રજાપતિ સંકુલ રાધનપુર ખાતે કરવામાં આવેલ. માધુભાઈએ શાબ્દિક શબ્દો દ્વારા મહેમાનોને આવકારી મંત્રી પ્રહલાદભાઈ પ્રજાપતિએ સમૂહ લગ્નના નિયમો, કુંવરબાઈનું મામેરું, લગ્નના સાત ફેરાનો લાભ લેવા જેવા અનેક નિયમો સમજાવી સમૂહ લગ્નમાં સમસ્ત ગુજ્જર પ્રજાપતિના તમામ જ્ઞાતિજનોને પધારવા આહવાન કર્યું હતું.